મુન્દ્રામાં વિનોદભાઈ ચાવડાનો રોડ શોમાં ક્ષત્રિય યુવાનો અને મહિલાઓનો આક્રોશ જોવા મળ્યો. કચ્છ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મુન્દ્રા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિનોદભાઈ ચાવડાનો રોડ શો કરવામાં આવ્યો હતો. બારોઈ ભાજપ કાર્યાલયની રોડ શોનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં વિનોદભાઈ ચાવડા સાથે ધારાસભ્ય અનિરુદ્ધ દવે, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, રમેશભાઈ મહેશ્વરી, તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી, શહેર પ્રમુખ સંજયભાઈ ઠક્કર સાથે ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ રોડ શો દરમિયાન ક્ષત્રિય યુવાનો અને મહિલાઓએ પણ આક્રોશ વ્યક્ત કરી વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે પોલીસ બંદોબસ્ત સારો હોવાથી મામલાને શાંત પાડી ખારવા ચોકે રોડ શોની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
છેલ્લા પોણા બે મહિનાથી સતત કચ્છની અંદર લોકસભાની ચૂંટણીનો મારો પ્રવાસ ચાલી રહ્યો છે, પ્રચાર ચાલી રહ્યો છે અને આજે અમે મુન્દ્રા શહેરની અંદર આવ્યા છીએ અને મુન્દ્રા શહેરમાં ભવ્ય એક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા સૌ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો, સૌ સંસ્થાઓ, સૌ વેપારીઓ, મોટી સંખ્યામાં મુન્દ્રાની જનતા અને સૌ મતદારો જોડાણા હતા. જોઈ કરીને મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો વિજય તો નિશ્ચિત છે, પણ અહીંથી જે પ્રકારે લીડ મળવાની છે, કારણ કે લોકોનો પ્રેમ આજે અમને જોવા મળ્યો છે, મુન્દ્રાની જનતાનો પ્રેમ અમને જોવા મળ્યો છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિ છે, અમારા ધારાસભ્ય શ્રી સન્માન્ય અનિરુદ્ધભાઈ દવે, માજી ધારાસભ્ય શ્રી રમેશભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ બાપુશ્રી અને આદરણીય શ્રી નગરપતિ બેનશ્રી અને મોટી સંખ્યામાં સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મોદી સાહેબને સમર્થન આપવા માટે અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે, જ્યારે આગામી હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે અને મતદાન થવાનું છે, ત્યારે મને લાગે છે કે મુન્દ્રાની જનતા, મતદારોએ પણ મૂડ બનાવી છે અને ભારતીય જનતા પાર્ટીને અહીંથી ભવ્ય લીડ મળશે એવો મને વિશ્વાસ છે.
આજે માંડવી વિધાનસભા ક્ષેત્રના મુન્દ્રા શહેરની અંદર માનનીય ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાનો રોડ શો થયો. ખૂબ મોટી સંખ્યામાં મુન્દ્રા શહેરના લોકો હાજર રહ્યા, તાલુકાના લોકો હાજર રહ્યા. સૌ સાથે મળીને સંગઠનના સૌ મિત્રો, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સૌ મિત્રો, નગરપાલિકાના ચૂંટાયેલા સૌ મિત્રો, આ સૌ કોઈ સાથે રહીને આજે સુંદર મજાનો રોડ શો. રસ્તામાં અનેક વેપારીઓએ, અનેક સમાજના આગેવાનોએ, અનેક ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓએ સ્વાગત કર્યું અને ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર વિકાસ વ્યક્ત કરી, વિશ્વાસ વ્યક્ત કરી અને માન્ય વિનોદભાઈને જંગી બહુમતીથી જીતાડવા માટેનો જે પ્રેમ અને હૂંફ આપી છે એ અમે પોતે અનુભવ્યું છે અને જોયું છે અને દેખાય છે કે આ પરિવર્તન જરૂર થશે.